હાય મિત્રો, કેમ છો બધા? તો ચાલો, આજે આપણે એક વિડીયો લઈને આવ્યા છે જે વિવિધ ભરતીઓ બહાર પડી રહી છે મિત્રો. ટેટ ટાટની છે, ઘણી બધી ભરતીઓ છે, કંડક્ટરની છે, બહાર પડી રહી છે ધીમે ધીમે. તો મિત્રો, એવી જ રીતે સમગ્ર ભારતમાં પોસ્ટ વિભાગમાં પણ ભરતી આવી રહી છે મિત્રો. પોસ્ટ વિભાગમાં 44,228 જગ્યાઓ પર ભરતી આવવાની છે મિત્રો. તો અરજી કરી જ દો. તો લખ્યું છે, ગુજરાતમાં 2034 જગ્યાઓ છે પોસ્ટ વિભાગમાં. રાજકોટ. આજનું યુવાધન સતત સરકારી નોકરી મેળવવા આતુર હોય છે મિત્રો. આપણને ખ્યાલ જ છે કે સરકારી નોકરી હોય તો શાંતિ હોય ટૂંકમાં. કેમ કે આખી જિંદગીનું તમારે કઈ ટેન્શન જ ન હોય. સરકારી નોકરી છે એ તમારે આજીવન રોજીરોટી છે. પ્રાઇવેટ સ્કૂલમાં તો શું છે, પ્રાઇવેટ જોબમાં એ તમને ક્યારે પણ છૂટા કરી શકે છે. આમાં પણ એવું જ છે, પણ તમારે આમાં થોડી ગવર્મેન્ટ જોબમાં શાંતિ હોય છે કે આ ચલો, આપણું ફ્યુચર જે છે એ આપણું સિક્યોર થઈ ગયું છે. એટલા માટે બધા લોકો છે જે ગવર્મેન્ટ જોબ તરફ વધુ આકર્ષિત થઈ રહ્યા છે મિત્રો. તો જોઈએ આજનું ન્યૂઝ કે આજનું યુવાધન છે તે સતત નોકરી મેળવવા માટે આતુર હોય છે, ત્યારે હાલમાં જ ભારતમાં પોસ્ટ વિભાગ દ્વારા સમગ્ર ભારતમાં Branch Post Master, Assistant Branch Post Master અને ડાક સેવકની કુલ 44,228 જગ્યાઓ ઉપર ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં 5 ઓગસ્ટ 2024 સુધીમાં ઓનલાઈન તમે અરજી કરી શકો છો મિત્રો. છેલ્લી તારીખ 5 ઓગસ્ટ છે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે ગ્રામીણ ડાક સેવક જીડીએસ ઇન્ડિયન પોસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, જે છે GHTTPS Indian Post GD online government.in પર જઈને તમારે ભરતી વિશેની સંપૂર્ણ તમને માહિતી મળી રહેશે મિત્રો. ઇન્ડિયન પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા થનાર આ ભરતીમાં ગુજરાતમાં કુલ 2034 જગ્યાઓ છે મિત્રો. અને સંજોગાવશ કુલ જગ્યામાં ફેરફાર પણ થઈ જાય છે, ક્યારેક વધી જાય છે, ક્યારેક ઘટી પણ શકે છે મિત્રો. તો સમયાંતરે સત્તાવાર વેબસાઇટ જોતી રહેવું તમારે હિતાવહ છે. તમારે વેબસાઇટ જે છે એ તમારે જોતા રહેવાની છે કે જેથી કરીને સંપૂર્ણ વિગતો સાથે લેટેસ્ટ અપડેટ તમને મળી શકે. પોસ્ટ વિભાગ દ્વારા થનાર ડાક સેવકોની આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું છે? તો કે 10 પાસ રાખવામાં આવી છે. વય મર્યાદા 18થી 40 વર્ષ છે. સરકારશ્રીના નિયમ મુજબ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને છૂટછાટ મળશે અને આ ભરતી માટે લેખિત પરીક્ષા રાખેલ નથી મિત્રો, સીધી જ ભરતી છે. ઓનલાઈન અરજી કર્યા બાદ 6થી 8 ઓગસ્ટ દરમિયાન તમે અરજીમાં જે સુધારો કરવા માંગતા હો તે પણ તમે કરી શકો છો મિત્રો, 6થી 8 ઓગસ્ટ સુધીમાં મિત્રો. જોઈ શકો છો, આ સમાજમાં કંઈક કરી છૂટવાની તમન્ના અને ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને જલ્દી અરજી કરી દો. સાચી નીતિથી અને મહેનત કરનારને ઈશ્વર પણ સાથ આપે જ છે. આમાં એવું લખ્યું છે મિત્રો, તો સાચી વાત છે કે તમે નીતિ સાચી રાખશો ને તો ખરેખર તમને સફળતા જરૂર ને જરૂર મળશે મિત્રો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 5 ઓગસ્ટ છે. શૈક્ષણિક લાયકાત 10 પાસ, વયમર્યાદા 40 વર્ષ, ડાક સેવક તરીકેની જોડાવાની તક છે મિત્રો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.